ધારી પટણી પરિવાર દ્વારા દેવાધિદેવ ગણપતિ મહારાજની સ્થાપના કરવામાં આવી હતી. ધારી પટણી પરિવાર દ્વારા દેવાધિદેવ ગણપતિ મહારાજની સ્થાપના કરતા ધાણી ધારી દામાણી હાઈસ્કૂલ નજીક બજરંગ ગ્રુપ કા રાજા કા નામથી ભગવાન ગણપતિ મહારાજની ખૂબ જ ઉત્સાહ અને ભક્તિપૂર્વક સ્થાપના કરવામાં આવી હતી. કલાત્મક મંડપ અને રાજાધિરાજ ગણપતિ મહારાજને સિંહાસન ઉપર બેસાડીને ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને આ તકે ગામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. Story report by Sanjay Vala, Dhari.
ગણેશાય નમઃ. બજરંગ ગ્રુપ પરિવાર દ્વારા છેલ્લા વીસ વર્ષથી ગણપતિ ઉત્સવ મનાવવામાં આવે છે. અત્રે પૂરા ભક્તિભાવ સાથે કોઈ જાતના ભેદભાવ વગર સર્વ ધર્મ સંભાવની ભાવનાથી ચોવીસ કલાક દર્શન ખુલ્લા હોય છે. કોઈ પણ વ્યક્તિ દર્શન કરવા આવે છે, સૌને જાહેર અપીલ કરું, દર્શન કરવાનો લાભ લ્યો. જય ગણપતિ દાદા.